Jagdish Vishwakarma ને ભારતીય જનતા પાર્ટીએ પ્રદેશ અધ્યક્ષની જવાબદારી સોંપ્યા બાદ એ ભાજપમાં પ્રદેશ માળખાની પણ નિમણૂક છે તે તેજ કરી દેવામાં આવી છે. દસ દિવસમાં નવા પ્રદેશ માળખાની એ રચના કરવામાં આવશે. ગુજરાતમાં ખાલી બે જગ્યાઓ ભરવામાં આવે તેવી શક્યતાઓ પણ.
નવા પ્રદેશ પ્રમુખની સાથે સાથે આખું એ સંગઠનનું માળખું ફરે છે.
સમાચારોમાં આગળ વાત કરીએ, ગુજરાતની રાજનીતિમાં એ બદલાવની જે હવે તૈયારીઓ ક્યાંક ને ક્યાંક એ શરૂ કરી દેવામાં આવી હોય તેવા સમાચારો સામે આવી રહ્યા છે. વાત કરવામાં આવે તો ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં હવે એ Jagdish Vishwakarma ને ભારતીય જનતા પાર્ટીએ પ્રદેશ અધ્યક્ષની જવાબદારી સોંપ્યા બાદ હવે એ ભાજપમાં પ્રદેશ માળખાની પણ નિમણૂક છે તે તેજ કરી દેવામાં આવી છે. આ મહત્વપૂર્ણ સમાચાર, દસ દિવસમાં નવા પ્રદેશ માળખાની એ રચના કરવામાં આવશે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત ભાજપમાં બે મહામંત્રી અત્યારે જે જવાબદારીઓ એ નિભાવી રહ્યા છે તેને લઈ હવે સમાચાર કે રજનીશ પટેલ અને વિનોદ ચાવડાની જવાબદારી છે તે બદલાઈ શકે છે. આ મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતમાં ખાલી બે જગ્યાઓ ભરવામાં આવે તેવી શક્યતાઓ પણ અત્યારે વર્તાઈ રહી છે. હાલ ગુજરાત ભાજપમાં દસ ઉપાધ્યક્ષ નિભાવી રહ્યા છે એ સંગઠનની અંદર જવાબદારીઓ, સાથે દસમાંથી એ પચાસ ટકા એ નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. નવા માળખાઓને લઈ આગામી સમયમાં બેઠકોનો દોર એ શરૂ થશે તેને લઈ હવે મહત્વપૂર્ણ સમાચાર એ ગાંધીનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં હવે એ Jagdish Vishwakarma એ ભારતીય જનતા પાર્ટીની જે સુકાન સંભાળી છે ત્યારથી હવે એ બદલાવ એ નક્કી માનવામાં આવતો હતો અને તેની શરૂઆત પણ હવે ધીમે ધીમે શરૂ થઈ હોય તેવું લાગી રહ્યું છે. જે રીતના એ કોઈ પણ એ નવા પ્રદેશ પ્રમુખ આવે ત્યારે તેની નવી ટીમ તે જાતે તૈયાર કરતા હોય છે. ત્યારે હવે મહત્વપૂર્ણ સમાચારને લઈ ન્યૂઝરૂમથી એ પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, જ્યારે પણ કોઈ નવા એ અધ્યક્ષ એ કમાન સંભાળતા હોય છે ત્યારે પોતાની એક નવી ટીમ, નવી રચના, નવા મુદ્દાઓ, આ તમામ વસ્તુઓની તૈયારી સાથે ચૂંટણી પહેલા એ તૈયાર કરી લેતા હોય છે. શું લાગે છે, જગદીશ વિશ્વકર્માના આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં કેટલો ફેરફાર કરવામાં આવશે અને કોને કોને આમાંથી સ્થાન મળી શકે છે?
બિલકુલ કૃણાલ, આ ગુજરાતની રાજનીતિ સાથે જોડાયેલા એક મહત્વપૂર્ણ સમાચાર છે. આપણે ત્યાં એવી વાત હોય છે કે ગુજરાતના દરેક રાજકીય પાર્ટીના પ્રદેશ પ્રમુખની નિયુક્તિ થાય એટલે આવનારા સમયની અંદર કાર્યક્રમો એ બધા શરૂ થાય, ચૂંટણીલક્ષી તૈયારીઓ શરૂ થાય, પરંતુ આ તમામની વચ્ચે ગુજરાત ભાજપની અંદર એક અલગ એ પ્રકારની કામગીરી થતી હોય છે કે જ્યારે નવા પ્રદેશ પ્રમુખ આવે, નવા પ્રદેશ પ્રમુખની સાથે સાથે આખું એ સંગઠનનું માળખું ફરે છે. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી પાસે અલગ અલગ સંગઠનના એ પ્રમુખો છે, જેમાં યુવા મોરચો, મહિલા મોરચો, ઓબીસી સેલ છે, આ પ્રકારના અનેક અલગ અલગ સેલ પ્રમાણે અલગ અલગ રાજ્ય સ્તરે પ્રમુખો બનાવવામાં આવ્યા છે. એ પ્રમુખો સાથે સાથે જિલ્લા અને શહેરનું સંગઠન એ પહેલા જ ભાજપે નિમણૂક કરી દીધા છે. હવે જ્યારે પ્રદેશનું સંગઠનની નિમણૂક થવાની છે, જેમાં મહામંત્રી તરીકેની વાત હોય, ત્યારબાદ સંગઠનની અંદર ઉપાધ્યક્ષની જવાબદારી હોય, આ તમામ જવાબદારીઓ રાજ્ય સરકારના મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ Jagdish Vishwakarma એ નિમણૂક કરતા હોય છે. એટલે હવે પ્રદેશના પ્રમુખ તરીકે તેમનો કારોબાર એ શરૂ થઈ ચૂક્યો છે. પ્રદેશ પ્રમુખ આવ્યા એટલે પ્રદેશની આખી નવી ટીમ આવશે. નવી ટીમની શરૂઆતના તબક્કાની કૃણાલ વાત કરવામાં આવે, આ એ નવી ટીમની અંદર પહેલા જૂની ટીમમાં ચાર જેટલા મહામંત્રીઓ હતા, અત્યારે હાલ બે મહામંત્રીઓ એ ફરજ નિભાવી રહ્યા છે. આવનારા સમયની અંદર એ બે મહામંત્રીઓ વિનોદ ચાવડા અને રજની પટેલ, આ બંનેની જવાબદારીઓ બદલાઈ શકે છે. તેની સાથે સાથે નવા ચાર મહામંત્રીઓ આવશે. એ ચારે ચાર મહામંત્રીઓને ચારે ચાર અલગ અલગ ઝોનની અંદરથી નક્કી કરવામાં આવે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ મહત્વપૂર્ણ વાત સૌરાષ્ટ્રની અંદર ભાર મૂકવામાં આવે તેવી શક્યતાઓ, કેમ કે સંગઠન અને મંત્રીમંડળની અંદર સૌરાષ્ટ્ર ઉપર આ વખતે ભાજપે ખૂબ એ ભાર આપવો પડશે, જેના કારણે સંગઠનની અંદર મહામંત્રીના પદ પર એકની જગ્યાએ બે નેતાઓની પસંદગી કરવામાં આવે તેવી શક્યતાઓ છે. અત્યાર સુધી વિનોદ ચાવડાને કચ્છથી એ મહામંત્રી બનાવ્યા હતા, એટલે કે આ વખતે હવે કચ્છની જગ્યાએ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર જવાબદારીઓ સોંપવામાં આવે. એમ મળીને કુલ ચાર જેટલા મહામંત્રીઓની નિમણૂક થાય. આ સાથે જ દસ જેટલા ઉપાધ્યક્ષ છે, જેમાંથી પચાસ ટકા જેટલા નવા ચહેરાઓ આવે, પચાસ ટકા જેટલા કામની થિયરી પ્રમાણે રિપીટેશન કરવામાં આવે, અને જો નવા ચહેરાઓની નિમણૂક કરવામાં આવે છે તો મોટા ભાગે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની પસંદગી થાય, કેમ કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીએ ધીરે ધીરે પગ પેસારો કરી રહી છે. તેની સામે મજબૂતાઈથી સંગઠનને મજબૂત કરવા માટે એ ઉપાધ્યક્ષો એ મેદાને ઉતરે, જ્યારે જરૂર પડે ત્યારે બેઠકોનો દોર ચલાવે, આ પ્રકારની મહત્વપૂર્ણ જવાબદારીઓ એમને પણ સોંપવામાં આવશે. એટલા માટે કદાચ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવે તો કદાચ નવાઈ નહીં. અને આ તમામની વચ્ચે રાજ્ય સરકારના મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ Jagdish Vishwakarma આવનારા સમયની અંદર લગભગ એ દસેક દિવસની અંદર તેમની બોડી નક્કી થઈ જશે કે કોને કોને કયા કયા પદ ઉપર બિરાજમાન કરવા. જો કે એક વાત એવી પણ એ સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે જ્યારે તેઓ ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ બન્યા તેના બરોબર બે દિવસ પહેલા તેઓ દિલ્હી પ્રવાસે જઈને આવ્યા છે. એ દરમિયાન તેઓએ કમ્પ્લીટ એ લેસન કરીને દિલ્હી ગયા હતા. જો એમને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે છે તો તેમના સાથે તેમની ટીમમાં કોને કોને રાખવામાં આવે, આ પ્રકારનું કન્ફર્મ એક લેસન કરીને અહીંથી ગયા હતા, કે જેના કારણે આવનારા સમયની અંદર આ નિયુક્તિ કરવામાં આવે તો કોઈ પણ વ્યક્તિને એ સીધા જ એ અપોઇન્ટ કરવામાં આવે એ પ્રકારની વાત નથી. જગદીશ વિશ્વકર્માએ પૂરેપૂરું લેસન કર્યું છે. સંગઠનની અંદર કયા નેતાઓ કેટલી કુશળતાથી કેટલું કામ કરી શકે છે એમને જવાબદારી સોંપવામાં આવે. આ તમામની વચ્ચે એક નામ એ ખૂબ ચર્ચાઈ રહ્યું છે, વલસાડથી સાંસદ ધવલ પટેલ, કે જેઓ કેન્દ્રની અંદર સોશિયલ મીડિયા ટીમની અંદર જવાબદારી બખૂબી નિભાવી ચૂક્યા હતા, કે જેના કારણે તેમને સાંસદ તરીકેની તેમને ટિકિટ આપવામાં આવી. કદાચ આ વખતે તેમને ગુજરાતની અંદર એક મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવે કે ગુજરાત પ્રદેશ ભાજપને સંગઠનની અંદર જવાબદારી આપવામાં આવે કે જેના કારણે સંગઠન મજબૂતાઈથી આગળ વધી શકે. આ સાથે જ યુવા ચહેરાઓને પ્રભુત્વ આપવાની વાત છે અને એ યુવા ચહેરાઓને પ્રભુત્વ આપતાની સાથે જ ભારતીય જનતા પાર્ટીના હાલ પ્રશાંત કોરાટ કે જે યુવા મોરચાના પ્રમુખ છે, ગુજરાત ભાજપના યુવા મોરચાના અધ્યક્ષ છે, તેમના ટીમમાંથી કોઈ નેતાઓને સ્થાન એ નવા સંગઠનની અંદર મળે તેવી પ્રબળ શક્યતાઓ એ અત્યારે હાલ વ્યક્ત થઈ રહી છે. કૃણાલ.
જી બિલકુલ, આભાર પ્રદીપ જોડાવા બદલ. તો જે રીતના એ આખી થિયરી સમજાવી કે જ્યારે જ્યારે એ નવા પ્રદેશ અધ્યક્ષ એ ભારતીય જનતા પાર્ટીમાં આવતા હોય છે ત્યારે એ પોતાની એક નવી ટીમ પહેલેથી જ એ તૈયાર કરીને જતા હોય છે, કેમ કે આગામી દિવસોમાં એ પડકારોનો સામનો કરવાનો હોય છે. ન માત્ર ચૂંટણીઓ પણ અલગ અલગ વિસ્તારોની અંદર એ ભારતીય જનતા પાર્ટીની અંદરનો વાદ, વિખવાદ, જૂથવાદ, આ તમામ ઓપરેશનો પાર પાડવા માટે સંગઠન મજબૂત રાખવું પડતું હોય છે. સંગઠન થકી જ એ છેવાડાના વિસ્તાર સુધી એ પાર્ટીનો પ્રચાર પહોંચી શકતો હોય છે અને સંગઠન જેટલું મજબૂત હોય એટલું તેમને ચૂંટણીની અંદર વધારે સફળતા અને ફાયદો મળતો હોય છે. ભારતીય જનતા પાર્ટીના એ પૂર્વ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પણ પોતાની એક સિસ્ટમ બનાવી હતી અને સિસ્ટમના ભાગરૂપે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર એ પોતાની એક ટીમ થકી એ મેસેજ પહોંચાડવામાં એ ક્યાંક ને ક્યાંક સફળ સાબિત થયા હતા. હવે આવનારા દિવસોમાં જગદીશ વિશ્વકર્મા પણ એ પોતાની એક નવી ટીમ સાથે મેદાને ઉતરવાના છે. નવી ટીમમાં એ જૂના ચહેરાઓને કેટલાકને સ્થાન મળશે તો કેટલાક નવા ચહેરાઓ પણ જગદીશ વિશ્વકર્માની ટીમમાં જોવા મળશે. આ તમામ એક જૂથ થઈ અને આવનારી એ સ્થાનિક સ્વરાજ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે પછી સૌથી મોટો પડકાર એ ગુજરાત વિધાનસભાની બે હજાર સત્યાવીસની ચૂંટણી હોય, તે પેલા નવું સંગઠન એ કેટલું કારગર સાબિત થાય છે એ ત્યારે જે ચહેરાઓના નામ જાહેર થશે અને તેમની કામગીરી એ ખુલીને બહાર આવશે ત્યારે ખબર પડશે.